રત્ની ખેડવા બોલાયો, જવા દે, ખેડી આવવા દે. શું કરે હાવ?
હું કરે રત્ના, હજુ આજુ ના ખેડવા બોલાવી તું, હજુ ઊભો આવી નહીં
No, no,
તે હાવ ઓ ભારે લાગી રહ્યો રત્ની, તેને હારો અગો પાછા સાથે મેં જામ શું કરું એમ તો હાવ આવતો લો.
રહ્યો. તે હા, કદી ના બોલાવે ત્યાર નહીં આવે.
તે શું કરવા ટોપના મેં કીધું હા જેમ એમ કરીને એમ હા આવતો લો, શું કરે?
વાટ જોઈ જોઈને હા બીજો ખેડી ગયો તીતે.
બીજા ખેડી ગયા.
હા, તે તારી વાટ જોઈને બહી રહે.
આ તારી બોન છાપુ એ કઈ ના કઈ ના હતી લે
કેટલા હોય ટ્રેક્ટર વાળા, એક સલો ટ્રેક્ટર વાળો હોય તે.
તારી બોન છાપુ હું હાવ
હા, બીજો ખેડી ગયો કઈ બહે તારી હારું, એટલે તો ભાડું કમાવાનું કઈ.
તે તે એટલે એની બોન છાપુ હાવ હું કરું? હું હાવ આવતો લે, મેં હાવ જવા દે એમ. રત્ની મેં મારે સિવાય કોઈ નહીં કેસે કરીને.
તારે સિવાય હું તારી વાટ જોજો નહીં આવે પછી મારે બીજાને કેવું જ પડે ને.
હે લે હાવ તે હાવ હું કરું
મારે ગોવાળિયા વાવાનું મોડું થતા તે મેં બોલાવી હતી ને હારું.
એમ
હા
તેર હાવ રત્ની શું કરું તેરે એમ.
હા, વેગળો છે બોલાવી હતી.
હું મેં રત્ની મન કેસે, મેં કીધું રત્ની મન સાહે છે, મેં હાવ રત્ની કોઈ નહીં બોલ્યા કરીને મેં મોડો મોડો જઈ કરીને આવતે લો હાવ
એટલા ટ્રેક્ટરો વાળા હોય કે તાર એકલાને સરું ટ્રેક્ટર વાટ જોઈ જોઈને હું થાકી ગઈ. મેં ડીઝલ થી હારું લઈને બટાયેલી 5 લીટર.
એમ.
હા, અને તારી હારું ખાવાનું લઈને બટાયેલી. રત્નો આવે ખવાડીને ડાયરેક્ટ ટેટકરે સડાવી એમ કરીને.
તેર તે હાવ રત્ની હાવ શું કરવાનું તેર માર?
હા, શું કરવાનું? તે વર્દી લીધી કે નહીં બીજી?
બીજી કાં થઈને લીધી હે વાત કરે તારે વાટે બઠેલો હું, મેં કાંઈ ખેડવાનું છે અહીં જઈને ખેડી આવી બસ વેગળો કઈ નાખનો લે એમ કરીને નહીં લીધી કોઈની વર્દી.
તાર બીજી વર્દી લઈ લેવાય. મેં કી કેમ બીજી વર્દી લઈ લીધી હેવી રીતે?
હા મને ખબર હતી કે રત્ની બીજાને બોલાવીને ખેડાવ દે એમ, આ તે તો બોલાવી દીધો, હા હું કરું
તે મારે બીજો બોલાવો જ પડે કે નહીં ફરજિયાત.
એમ.
હા, તને કીધું તું આવ્યો નથી ટાઈમે, તે મારે બીજાને બોલાવવો પડે છે.
તેર હા એની બોન સાપો શું કરું તે? હા
શું કરે કંઈક હાટું હાટું ફેરા માર ટેટકરો લઈને તાજ્યો ભૂંડિયો બખે તે આ હારે એટલે આણ માર જાય તું, બીજું શું કરે?
હાટો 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 પણ તે રોદા લાગે કરીને તે નહીં બખે એની બોન સાપુ એ ગાંઠાય ભારી આ ટ્રેક્ટર.
હા, પણ પૈસા નહીં લેવાના, પણ તેર તો બહેગી
તે તો ડીઝલ કાં તું નાખી
તારા પૈસાનો.
તે હું કંગાલ થઈ જાય.
તે ભલે ને હે તાર બહાડવાનું કે ફેરાતમાં વાગી જાય ને તારા, ભલે ને તું ભાડું નહીં લે.
પણ ડીઝલ ના પૈસા નહીં લું તો ડીઝલ મારા પૈસા ના નાખી માર ઘેર ફેર બૈરા છોરાને ખવડાવવાનું હું
બૈરા સોરા એક દન ભૂક્યા બહે, બીજું શું કરવાનું હોય?
એમની ચાલે ને રત્ની બીજાને પાળવા જાય ને ઘેરનો ભૂક્યું મારી એવું નહીં થાય એમ.
અરે રત્ના, આ તું સમજતો કેમ નથી? આજકાલમાં તો તાજે તાજે બહાડીને પટાવવાની હોય.
એ તે
પેલી ઘેરની જૂની થઈ ગઈ હોય, નવી નવી પટાઈ કી આપડતી હો.
એવું થાય પણ હવે એમની એમ હતી પટી જાય રે રત્ની. હા, પણ તેવું ખોવા જાય પૈસા કામ મેળાવે એમ ઘેરના પોરિયા ને એવા.
નવી કેવી અને જૂની કેવી?
એવું થાય તે.
હા.
પણ આ તો નહીં મેળાવે એમ. શું કરે હાવ તે, આ ધંધાનો સવાલ કહેવાય એમ.
એ કઈ
રોજી રોટી કહેવાય આપણી.
કરવું પડે એમ.
આમાં એવા કામ કરીને નહીં મેળાવે રત્ની એમ.
અરે રત્ના, ભાડા કમાવાનું, ખેડવા જવાનું, બાજડિયા ખેતર, બીજું તો શું કરવાનું હોય?
એ ખેડવાને એવું જવાનું એમાં ચાલે, પણ આ બીજું મફત બહાડી બહાડી લઈને ફરવાનું હી નહીં પોહાય એમ.
મફત બી ચાલે ને તે બી બાહેલું આપણ આલે ને કશું આપણ ઇલમ તાલે કી.
તો નહીં મેળાવે રે રત્ની એમ.
આવી જાય રત્ના, મેલ કેમ નહીં આવે?
તે મારી ડોહી તેમ જ મન રપટાવે એમ. એની બોન સાપો તે ભૂંડી કડક છે,
એ ડોહીને ખબર નહીં પડવા દેવાય એમ.
નહીં પડવા દેવાય.
હા, ડોહીને કોઈ દિન ખબર નહીં પડવા દેવાય. આપણ ખળેનું કામ ખળે કરાય.
તે સાલ કંઈક થઈ રહે, બીજું શું કરે? આવે તે ના પાડી દીધી તે રામ
માર બીજો આવીને ખેડી ગયો અને તારી જરૂર નથી.
તે હા મને મેં દે લોક કરીને ને શું કરે હાવ તે કોઈ જવા દે હાવ ઘડીક, બીજું શું કરે?
એમ કઈ કર, એમ કરવા કરે એમ.
તેર હાવ મેં તોપડા તોપડા ના જવા દે રત્ની ને મહી ખેડી આવવા દે, એની બોહન છાપો હું ગાંગરિયા કરે મેં આખો દન કરીને આવતે લો તે
ઘણા દનની ગાંગરે તું આયો ને પછી મારે શું કરવાનું એમ. તે મેં પેલા ગોવાળિયા હી વાવ દીધા એમ, ઉગી હતી નકલે અમારા.
હાવ શું કરે? ઓ તે
હા, તે હું વાટા કરીને બહીકની બજાર.
વાટા કરીને મનમાં એમને એમ આલીએ કે
હા, તે હું હુકાતા ને એમને મારું નહીં ખેડવા આવ્યો બાજડી ખેતર ફેર.
હાવ તું તો એમને એમ નહીં હાલવા કે મન કે તું એમને એમ ફેરવ કે હા હું કે કેમ ફેરવું એમને એમ તું કે.
પણ મેં મહેનત કરીને ગોવાળિયામાં
તે આ હજી મહેનત કરીને લીધું ને એમ.
મહેનત કરીને લીધું તે.
હા,
હું તો મેં તને શોરૂમમાં એમ તો તાલ નાખ્યું હોય એમ જ રહી ગઈ.
તે કઈ આમ તો શું કઈ સોરીનો માલ થોડો કહેવાય, આ મહેનત કરીને લીધું એમ.
કદાચ તે સોરી કરીને લાવ્યો હોય કે જુગાર રમાડ લે, ઈ મન માલમ નહીં હોય બાકી એમ.
આ મહેનત કરીને લીધું. હા, પેલા કે તેમ એની બોહન છાપું આની પર ફેરે તો ગોવાળિયાને એક વાટો 20 રૂપિયાનો મન નહીં હાલે, ત્યારે આ માર 107 લાખનું આપું એમ.
તન ભાળજે એક મોટો ગોવાળી હરો ચાલ દી મન તાર બજાર પુગાડી હાલવાના અને બજારથી પાછી મન લઈ આવવાની એમ.
હા, તે એની બોન છાપું તાંદુ મને વહમું પડે લાગે,
પણ તાર ગોવાળીના બે વાંટા થઈ જાહે
પણ બે વાટા થઈ જાય ભાળજે તે. હા, એક ઠેલો ગાડી ઉપર કદાચ હું આવતો જાતો લેતો જાય બાપુને એમ, તે એક ઠેલો તું ધર લઈને નહીં ભાઈ જાય.
તે મને હતી પહાડી લઈ જવું પડે કઈ. હા, તો થાય રે.
આ ટ્રેક્ટર લઈને બોલાવે, ટ્રેક્ટરનું ગાડી કરતા ટ્રેક્ટરનું ડીઝલ ઘણું મોંઘું પડે.
ચાલ ને કંઈક થાય રે. હા, હું જામશે અને ફોન કરું તે આવી જાજે ખેડવા.
હો
પાછો નથી મોડું કરે ને બીજો ફેર આવીને ખેડી જાય મારું ખેતર.
હો હો, કઈ નહીં, તાર ફોન કરજે. હાવ નહીં હાવનો કદી ન આવી જાય.
હો હો.
વેગો વેગો.